બોરતળાવ પોલીસ મથકના સ્ટાફે મોતી તળાવ વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવની શેરી નંબર 4માં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા શાહરૂખભાઈ બશીરભાઈ પઠાણ, હરીફભાઈ અબ્દુલભાઈ શેખ, નદીમભાઈ ફિરોઝભાઈ પઠાણ, આદિલભાઈ મહેબૂબભાઈ કુરેશી અને એજાદભાઈ ફિરોઝખાન પઠાણને રોકડા રૂપિયા 10,190ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ખાલી ખાલી.